શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 25 એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંત એ આપણો સંબંધ ભગવાનની સાથે જોડી આપે છે. આપણું હૃદય વિષયોથી એટલું બધું ભરેલું છે કે ભગવાનના પ્રેમને માટે ત્યાં જગ્યા જ રહી નથી. વારું ભગવાનનો પ્રેમ ત્યાં જોરપૂર્વક ઘુસાડ્યો તો તે અંદર ન રહેતા બહાર પડી જાય છે અને પવનમાં ઉડી જાય છે. સામાનથી ઠસોઠસ ભરેલી જેમ કોઈ એકાદિક ઓરડી હોય તેવું આપણું હૃદય છે. એ હૃદયનો સંબંધ ભગવાન સાથે જોડવા માટે આપણા હૃદયમાંનો સામાન એટલે કે વિષય ખાલી કરીને તેની જગ્યાએ ભગવાનનો પ્રેમ ભરવો જરૂરી છે. સાધારણપણે આપણો અનુભવ એવો છે કે કોઈ વસ્તુ આપણને પુષ્કળ અને ફરી ફરીને મળે તો આપણે તેનાથી ઓચાઈ જઈએ છીએ, એટલે કે આપણને તેની સૂગ આવવા માંડે છે. એટલે જે વસ્તુ ગમે તેટલી મળે તોય આપણને તેની સૂગ નહીં આવે એવી વસ્તુ આપણે મેળવવી જોઈએ. એવી કદી પણ સૂગ આવે નહીં એવી વસ્તુ એક જ છે અને તે ભગવાન.
રાજા પોતાના નામનો સ્ટેમ્પ બનાવડાવે છે અને જે અતિ પ્રમાણિક અધિકારી હોય તેને આપે છે, તેમ ભગવાન પોતાનું નામ સંતોને આપે છે અને એને લીધે સંત જે કરે તેને માન્યતા આપીએ જ ભગવાનને છૂટકો છે. આપણી અને સંતની વચ્ચે મનુષ્ય તરીકે કોઈ ફરક નથી, પણ ફરક હોય તો તે એ કે સંત એ જેવું બોલે છે તેવું વર્તે છે. જ્યારે આપણે બોલીએ છીએ સારું સારું, પણ વર્તન માત્ર કરીએ છીએ તેનાથી ઉલટું. આપણા સ્વાર્થની આડે કોઈ આવ્યું કે આપણે તેનું ખરાબ બોલીએ છીએ. જેના પર આપણે પ્રેમ કરીએ છીએ એ જ વસ્તુ પર બીજું કોઈ પ્રેમ કરે તો આપણે તેની ટીકા કરીએ છીએ. ખાલી નીતિના તત્વો વિશે જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે ખૂબ સુંદર બોલીએ છીએ, પણ આચરણ કરતાં માત્ર ઉલટું કરીએ છીએ. એટલે આપણે એવા ઉત્તમ કાર્યો કરવા કે જેથી પછી તેવું બોલી શકાય. ગાડીમાં બેસવાનું મળે એટલા ખાતર કોઈ ગાડીમાં બેસતું નથી, પણ પોતાને જવાનું છે ત્યાં જઈ શકાય એટલા માટે જ માણસ ગાડીમાં બેઠે છે. તેમ મોટા મોટા સંતોએ સંસાર કર્યો ખરો, પણ સાંસારિક સુખ સારું નહીં કર્યો. પોતાની સ્થિર બુદ્ધિથી ચલિત ન થતાં બીજાને તારવાનું કામ સંતોએ કર્યું. ડૂબતા માણસને બચાવવા માટે જેમ દોરડું નાખવામાં આવે તેમ સંતોએ આપણને પરમાત્માનો આધાર આપ્યો. ચંદનના ઝાડની પાસેના ઝાડોમાં જેમ ચંદનની વાસ આવે છે તે પ્રમાણે સંત પાસે રહેનાર પણ સંત જ બને છે. કંઈ પણ કષ્ટ ન કરતા પરમાર્થ સધાય એ જ તો સત્સંગતિનું મહત્ત્વ છે. આપણે સંસારમાં એટલા તો ગરક થઈ જઈએ છીએ કે સંતની બૂમ જ સંભળાતી નથી. તે સંભળાય એટલું તો અંતર જાળવીએ જ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.